2 દિવસ પહેલાના સમાચારોની ગુજરાતમાં ખૂબ ચર્ચાઓ ચાલી, જેમાં એક સમાચાર હતા સુરતના એડવોકેટ mehul boghara અને બીજા યુટ્યુબર dhruv Ratheeના. નમસ્કાર, હું રવિ ઓઝા. વાત કરીએ સુરતના એક્ટિવિસ્ટ અને એડવોકેટ mehul boghara સામે કોર્ટે જે ફરિયાદ રદ કરવાની ના કહી અને કડક શબ્દોમાં કહ્યું કે તમે પોલીસ વિભાગની પાછળ પડી ગયા છો, ત્યાં બીજા સમાચાર પણ આવા જ dhruv Ratheeના સામે આવ્યા છે. dhruv Ratheeને પણ કોર્ટે કડક શબ્દોમાં કહી દીધું કે તમે અભિવ્યક્તિનો અધિકાર છે. આશરે એક વર્ષથી ડાબર ઇન્ડિયા કંપની અને ફેમસ યુટ્યુબર dhruv Rathee વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં dhruv Rathee ડાબરનું રિયલ ફ્રૂટ જ્યુસ છે અને પેકેજિંગ બતાવે છે, તાજા જ્યુસ નથી એવું પણ કહેવામાં આવે છે અને લાગતી વળગતી વાતો કરે છે. પરંતુ એનો અંત 18 જૂનના રોજ આવી ગયેલ છે. સુનાવણી દરમિયાન બંને પક્ષોએ રિયલ ફ્રૂટ જ્યુસના વીડિયો પેકેજિંગમાંથી હટાવી નાખવા અને બ્લર કરી નાખવા માટે સહમતિ દર્શાવી હતી. જસ્ટિસ કૃષ્ણ રાવની સિંગલ જજની બેન્ચે કહ્યું કે dhruv Rathee તેમના વિડીયોમાં બતાવેલ રિયલ ફ્રૂટ જ્યુસ એને બ્લર કરી દે અને ફોટો અને પેકેજિંગને બ્લર કરી દે. ત્યારે ડાબર કંપની અને dhruv Rathee બંને આ વાત પર સહમતિ દર્શાવી. કોર્ટે કહ્યું dhruv Ratheeને પણ અભિવ્યક્તિનો અધિકાર છે, તેઓએ નિષ્પક્ષ થઈ ટિપ્પણી કરવી જોઈએ, નિષ્પક્ષ થઈ વીડિયો બનાવવો જોઈએ, કંપનીના ઉત્પાદન અને જે લોગો અને ટ્રેડમાર્ક છે એને બતાવવું ના જોઈએ. કોર્ટે કહ્યું બંને સહમતિ આપી છે અને વિડીયોમાં પ્રોડક્ટનો જે પ્રચાર છે તે હટાવી દેશે અને વિડીયોમાં જ્યાં પણ રિયલ ફ્રૂટ જ્યુસ દેખાય છે એ ભાગ બ્લર કરે અથવા તો વિડીયોમાંથી હટાવી લેશે. અને બંને સહમત થયા અને સહમતિથી મામલો બંધ કરી દેવામાં આવ્યો. કોર્ટે એમ પણ કહ્યું કે તમે લક્ષ્મણ રેખા પાર કરી દીધી છે. પહેલા પણ આ વિવાદની સુનાવણી થઈ રહી હતી ત્યારે પણ આવા ઘણા વાદ વિવાદો થયા હતા. વાત કરીએ સુરતના એક્ટિવિસ્ટ અને એડવોકેટ mehul bogharaની, તો એમના કેસમાં પણ કંઈક આવું બન્યું છે. સુરતના એડવોકેટ અને એક્ટિવિસ્ટ mehul boghara સામે ભલાભાઈ દેસાઈ નામના લોકરક્ષકે ફરિયાદ કરી હતી. સુરતના પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદીએ જણાવ્યું હતું કે સુરત મુકામે તેમની ગાડી તેમની ફરજ સ્થળે એક ગાડી પર કાળી ફિલ્મ લગાવેલી હતી, નંબર પ્લેટ વગર તે ગાડી જઈ રહી હતી, જેથી શંકાસ્પદ લાગતા તેમને રોકવામાં આવી અને જ્યારે ગાડી ચેક કરતા હતા ત્યારે અચાનક mehul boghara પોતાના ફોનમાં વીડિયો શૂટ કરવા લાગ્યા અને પોલીસને જેમ ફાવે એમ બોલવા લાગ્યા. ટોળું ભેગું કર્યું અને લોકોને ઉશ્કેર્યા. mehul bogharaએ પોલીસ વિભાગને પણ બદનામ કર્યા છે એવું ફરિયાદીનું કહેવું છે. આ મામલે કોર્ટે કહ્યું કે કોર્ટ છાપામાં અવારનવાર અરજદારની નોંધ લે છે, એટલે કે mehul boghara જે કાંઈ કરે છે એ બધો જ કોર્ટને ખ્યાલ છે અને અરજદાર પોલીસ વિભાગની પાછળ પડી ગયા છે આવું પણ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. ઉપરાંત કોર્ટે કહ્યું કે પબ્લિસિટી સ્ટન્ટ કરી પબ્લિસિટી માટે ભૂખ્યા છે એટલા માટે બધું કરે છે. જો પોલીસ ખોટી હોય અને ખ્યાલ આવે તો પછી mehul bogharaએ કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, ના કે વીડિયો બનાવીને લોકચાહના મેળવવા માટે સ્ટન્ટ કરવા જોઈએ. અને આ શબ્દો છે કોર્ટના. કોર્ટે જે dhruv Ratheeને કહ્યું એ જ mehul bogharaને કહ્યું, એમાં જાજો તફાવત નથી. એટલે જ્યારે કોઈ પણ વીડિયો બનાવવા આવે છે ત્યારે કોઈ પણ લોકોને કે કંપનીને ટાર્ગેટ કરીને કહેવામાં આવે છે ત્યારે કોર્ટે આ પ્રકારે નિવેદન આપતી હોય છે. પોતાની પ્રસિદ્ધિ માટે આવું કરવામાં આવે ત્યારે કોર્ટે આવા લોકો સામે કડક પગલાં લેવા પડે છે. અને કોર્ટે mehul bogharaની અરજી પણ ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું ફરિયાદને રદ કરવામાં નહીં આવે અને જો પોલીસ સામે કોર્ટ દ્વારા એક્શન લેવામાં આવતા હોય તો એડવોકેટ સામે પણ એક્શન લેવામાં આવશે.